સવાલ પૂછી શકાય કે ભાઈ, આ અબ્રાહમ સમજૂતી કોઈ બાબત સાથે, કોની સાથે સંકળાયેલી છે અને અત્યારે ચર્ચામાં કેમ છે? તો કે ભાઈ, કઝાકિસ્તાન નામનો મધ્ય એશિયાનો દેશ છે એ આ સમજૂતીમાં ભાગીદાર બન્યો છે. આ એનું અત્યારનું અસ્તિત્વ છે. હવે સમજો કે ભાઈ, વર્ષોથી યહૂદીઓનો દેશ ઇઝરાયલ અને એની આસપાસના મુસ્લિમ આરબ દેશોની વચ્ચે સંઘર્ષની સ્થિતિ જોવા મળે છે. એટલે એ આખો જે વેસ્ટ સેન્ટ્રલ એશિયન જે આખો એરિયા છે એ હંમેશા સંઘર્ષથી ભરેલો જોવા મળે. ત્યાં સતત લડાઈ, સતત કંઈક ને કંઈક યુદ્ધની પરિસ્થિતિ, એના લીધે ત્યાંના વિકાસ ઉપર અસર થાય છે. આ દેશો અરસપરસ અવિશ્વાસ ધરાવે છે, એટલે સાંસ્કૃતિક આદાન પ્રદાન કે આર્થિક આદાન પ્રદાન પણ થતું નથી. એટલે આ બધા દેશોની વચ્ચે લાંબા ગાળા માટે કાયમી સમાધાન આવે એવો પ્રયત્ન પણ ચાલી રહ્યો છે. એટલે ઇઝરાયલ અલગ અલગ દેશો, અલગ અલગ આરબ મુસ્લિમ દેશોની સાથે એવા સંબંધો સ્થાપિત કરે છે, શાંતિના સંબંધો સ્થાપિત કરે છે, બંનેની વચ્ચે પોલિટિકલ રિલેશન, રાજદ્વારી સંબંધો સ્થપાય એવો પ્રયત્ન કરે છે. આ સુધારેલા અથવા તો સુધરી રહેલા સંબંધોની આખી જે શ્રેણી છે એને આપણે અબ્રાહમ સમજૂતીના નામથી ઓળખીએ છીએ.